પ્લાઝા પેરમાં મલ કોટનમાં મસ્ત નવી ડિઝાઇન આવી છે. બ્રાન્ડની વેરાયટી રહેવાની છે ને સાવ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે અને પ્યોર મલમલ કોટન રહેવાનું છે ને નીચે પ્લાઝો આપેલો છે, જોઈ લેજો. સાઈડમાં કટ આપેલો છે ને સાવ સોફ્ટ મટીરિયલ અને બહુ મસ્ત પ્રિન્ટ રહેવાની છે. અને જો નેકમાં વર્ક પણ સુપર રહેવાનું છે અને અંદર 3/4 સ્લીવ અવેલેબલ છે બેનો. જો બોટમમાં પ્લાઝો રહેવાનો છે બહુ મસ્ત, એમાં પણ પ્યોર મલ કોટનનું કપડું યુઝ કરેલું છે આપણે. અને જોઈ લેજો, દુપટ્ટો પણ બહુ જ મસ્ત રહેવાનો છે પ્રિન્ટેડ, એ પણ પ્યોર મલ કોટન નો રહેવાનો છે. જેમણે પણ આ વેરાયટીને ઓર્ડર કરવો હોય ને એ જલ્દી બુક કરાવી દેજો, કારણ કે લિમિટેડ સ્ટોક આવેલો છે આ વેરાયટીમાં. સાઈઝની વાત કરું ને તો S થી લઈને XL સુધીની સાઈઝ રહેવાની છે બેનો. તો જલ્દી ઓર્ડર બુક કરાવો. આવી નવી વેરાયટી જોવા માટે અમારો આઈડીને ફોલો કરતા જાઓ અને રીલ્સને શેર કરી દો.